નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આવનારા વર્ષની આપણે જે વાર્ષિક રાશિ ભવિષ્ય અંગે જીગર મહારાજ પાસેથી જાણીએ છીએ, ત્યારે ગયા વખતે આપણે મેષ રાશિ વિશે જાણ્યું, જ્યારે હવે આજે આપણે વૃષભ રાશિ વિશે તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો હવે આપણે વૃષભ રાશિના જાતકો માટે આવનારું વર્ષ છે કેવું રહેશે તેના વિશે વાત કરીએ.
જી જી ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, જે જાતકોની રાશિ વૃષભ રાશિ છે એ વૃષભ રાશિના જાતકો માટે આ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ કેવું રહેશે એનું આપને રાશિ ભવિષ્ય આપી રહ્યા છીએ. એમાં સૌથી પ્રથમ આપણે શનિ મહારાજની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન શનિ મહારાજ આપના માટે ખૂબ જ અનુકૂળ રહેવાના છે. શનિ મહારાજનું વૃષભ રાશિના જાતકોને ખૂબ શ્રેષ્ઠ અને સારું ફળ પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે. વૃષભ રાશિના જાતકોને આ વર્ષ દરમિયાન નાણાકીય વ્યવહાર અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. વૃષભ રાશિના જાતકો માટે આ આખું વર્ષ આર્થિક ખૂબ જ શ્રેષ્ઠ અને સારું થવા જઈ રહ્યું છે. ઘણા બધા આકસ્મિક લાભો પણ આપને આ વર્ષ દરમિયાન પ્રાપ્ત થતા રહેશે. હવે આપણે વાત કરીએ ગુરુ મહારાજના ફળની. વૃષભ રાશિના જાતકો માટે આ વર્ષ દરમિયાન ગુરુ મહારાજ સામાન્ય આરોગ્ય બાબતે ચિંતાદાયક સાબિત થશે. પેટને સંબંધિત સમસ્યાઓ જ્યારે તમને અનુભવાય ત્યારે ખાસ કરી તુરંત જ આપ ડોક્ટરની સલાહ લેજો એવું અનુમાન છે. આરોગ્ય બાબતે આખા વર્ષ દરમિયાન કાળજી રાખવી જરૂરી છે. બહારની ખાણીપીણીમાં પણ આપે આખા વર્ષ દરમિયાન કાળજી રાખવી જરૂરી છે. હવે આપણે વૃષભ રાશિના જાતકો માટે રાહુનું ફળ વિચાર કરીએ. રાહુ આ વર્ષ દરમિયાન આપને ઘણું બધું શીખવીને જવાનું છે. વૃષભ રાશિના જાતકોને આપના શત્રુઓ પક્ષ તરફથી આપને સાવચેત રહેવું રાહુ બાબતે એવું અનુમાન છે. કલયુગની અંદર રાહુ છે એ તુરંત ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે કલયુગનો અધિષ્ઠાતા રાહુને માનવામાં આવે છે. માટે દરેક રાશિના જાતકોને રાહુ તુરંત ફળદાયી સાબિત થાય છે, શુભ કે અશુભ. એ રીતે આપના માટે આ વખતે શત્રુઓ બાબતે ખાસ કરીને સાવચેત રહેવું. માનસિક અશાંતિ જણાય અને કારણ વગરનો ભય પણ રહે, માટે આ વર્ષ દરમિયાન રાહુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી આપને ખૂબ જ જરૂરી બને. હવે માનસિક સુખાકારીની જનરલ વાત કરીએ ગ્રહો પ્રમાણે તો આપને મધ્યમ ફળદાયી રહેશે. સારું નરસું સારું નરસું ફળ આપશે, પરંતુ આપનું મનોબળ ખૂબ જ મજબૂત બનશે. અને આપણે ત્યાં એક કહેવત છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. અને બીજી પણ આપણા શાસ્ત્રમાં પણ કહેવત છે કે મન એવમ મનુષ્યાણમ કારણમ બંધ ક્ષયો. માણસનું મન જ છે જે એના બંધન અને મુક્તિ બંનેનું કારણ બને છે. તો તમારું મનોબળ ખૂબ જ સારું રહેવાનું છે અને મનોબળ મનોબળથી જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આપે જો કોઈ લાંબા ગાળાથી લોન લીધેલી છે તો એની ભરપાઈ થવાની પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. આર્થિક સ્થિતિ તો સારી રહેવાની જ છે, પરંતુ એપ્રિલ મહિના પછી આર્થિક સ્થિતિમાં એટલો બધો સારો સુધાર તમને જોવા મળશે કે તમારા અટવાયેલા આર્થિક કામો ઘણા બધા તમે પૂર્ણ કરી શકશો. તમારા કુટુંબમાં એક માંગલમય શુભ પ્રસંગ પણ આ સમય દરમિયાન આવી શકે એવું અનુમાન છે. હવે આપણે વૃષભ રાશિના જાતકોની નોકરી, વ્યવસાય અને વ્યાપાર બાબતે વાત કરીએ તો આ વર્ષ દરમિયાન જે વૃષભ રાશિના જાતકો ઘણા સમયથી સારી નોકરીની તક જોઈ રહ્યા છે અથવા એની રાહ જોઈ રહ્યા છે, એના માટે ખૂબ સારો સમય આવી રહ્યો છે. આપણા પદ પ્રતિષ્ઠામાં વધારો થાય અને આપને સારું રોજગાર મળે મળે પ્રાપ્ત થાય એવું આ વર્ષ દરમિયાન અનુમાન છે. જમીન, મકાન અને સંપત્તિની વાત કરીએ તો આપના માટે ખૂબ સારો અને અનુકૂળ સમય રહેવાનો છે. વૃષભ રાશિના જાતકો આ વર્ષ દરમિયાન જે લાંબા સમયથી નવા વાહનની ખરીદી કરવાની ઈચ્છા દર્શાવી રહ્યા હતા, નવા મકાન અથવા જમીનની ખરીદી કરવાની ઈચ્છા દર્શાવી રહ્યા હતા, એના માટે ખૂબ જ સારો સમય છે. માટે આપની સ્થાવર અને જંગમ બંને મિલકતમાં વધારો થાય એવું આ વર્ષ દરમિયાન અનુમાન છે. જે વૃષભ રાશિના જાતકોના માતા જો લાંબી બીમારીઓથી ઝઝૂમી રહ્યા હતા તો એના માટે હવે સારો સમય આવી રહ્યો છે. માટે વૃષભ રાશિના જાતા જાતકોના માતાઓ એનું આરોગ્ય આ વર્ષ દરમિયાન ખૂબ જ સારું રહેવાનું છે. લગ્ન અને દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં સુખાકારી ઘણી બધી આવવાની છે અને અનુકૂળ સમય પણ છે. નવા ઘણા બધા સાથી મિત્રોનો પરિચય પણ થશે અને આપના સંબંધોમાં વૃદ્ધિ થશે. હવે કોર્ટ કચેરી અને આપની નાણાકીય વ્યવહાર અને શત્રુ બાબતની વાત કરીએ તો નાણાકીય વ્યવહાર સારું રહેવાનું છે, પરંતુ કોર્ટ અને કચેરીમાં સમાધાન તરફ જો આપ આગળ વધશો તો આપના માટે શ્રેષ્ઠ અને સારું સાબિત થવા જઈ રહ્યું છે. આપના શત્રુ પક્ષ ઉપર આપનો વિજયનો ડંકો હંમેશા લહેરાઈને જ આ વર્ષ દરમિયાન રહેવાનો છે. માટે આપ શત્રુ પક્ષ ઉપર શત્રુ પક્ષ ઉપર આસાનીથી વિજય પ્રાપ્ત કરી શકશો. હવે આરોગ્ય અને પ્રવાસની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન વૃષભ રાશિના જાતકોને ટૂંકી અને લાંબી બંને મુસાફરીઓ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આરોગ્ય આ વર્ષ દરમિયાન શ્રેષ્ઠ જ રહેવાનું છે, સારું જ રહેવાનું છે, પરંતુ જે જૂના દર્દો છે અને જૂના રોગીઓ છે એને સાવચેત રહેવાની જરૂર છે. સંતાનને વિદ્યાભ્યાસ બાબતે વાત કરીએ તો સંતાન વિષયક આપના માટે ખૂબ અનુકૂળ રહેવાનું છે, સંતાન તરફથી પણ અનુકૂળ રહેવાનું છે. અને જે વૃષભ રાશિના જાતકો વિદ્યા અભ્યાસ સાથે જોડાયેલા છે અને જેને ઉચ્ચ વિદ્યા અભ્યાસ માટે વિદેશ જવાની ઈચ્છા છે પણ જે આર્થિક સ્થિતિના હિસાબે નથી જઈ શકતા, એવા વિદ્યાર્થીઓ અવશ્ય આ વર્ષ દરમિયાન વિદેશ જાય એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને આપનો વિદ્યાભ્યાસ અને આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બની અને આપ વિદેશમાં અભ્યાસ કરી શકો એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. હવે ખાસ કરી મહિલા વર્ગોની વાત કરીએ તો મહિલા વર્ગોને આ વર્ષ વૃષભ રાશિના જાતકો મહિલા વર્ગોને આ વર્ષ દરમિયાન થોડીક સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરી અને જાગરૂકતા દાખવવી આ વર્ષ દરમિયાન ખૂબ જ જરૂરી છે. જો ઉતાવળિયા નિર્ણય કોઈ પણ રહેતા હો તો એમાં કાળજી રાખવી આપના માટે હિતાવહ સાબિત થશે. અને જો તમે કોઈ પણ ઉપર આંધળો વિશ્વાસ કરતા હો તો એ પણ આપના માટે હાનિકારક સાબિત થશે, માટે એમાં પણ આપે ધ્યાન રાખવું એવું અમારું સૂચન છે. હવે આપણે વાત કરીએ વૃષભ રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન કયા ઉપાયો કરવા જેથી એમને રાહત મળી શકે. વૃષભ રાશિનો સ્વામી તો શુક્ર બને છે, પરંતુ આ વર્ષ દરમિયાન આપણે જોયું કે આપને રાહુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી ખૂબ જ જરૂરી છે. રાહુ ભગવાનને પ્રસન્ન કરવા માટે અને નવે નવ ગ્રહોના આશીર્વાદ મેળવવા માટે વૃષભ રાશિના જાતકોએ આખા વર્ષ દરમિયાન જે નાળિયેર પાણી આવે, એટલે કે જે ત્રોફો આવે, એ આખે આખો કાપ્યા વગરનો ભગવાન શિવજીના ચરણમાં દર બુધવારે અર્પણ કરવું અને મહાદેવજીને પ્રાર્થના કરવી. ત્યારબાદ જે પાણી વગરનું શ્રીફળ આવે, જે ખડખડિયું શ્રીફળ છે, એ પોતાના માથા ઉપરથી સાત વખત એન્ટી ક્લોકવાઇઝ ઉતારી અને બુધવારે સંધ્યા સમયે અથવા શનિવારે સંધ્યા સમયે વહેતા પાણીમાં, તળાવમાં, નદીમાં અથવા સમુદ્રમાં પધરાવવું. અને જેટલા પણ ગરીબ વર્ગ છે, આર્થિક રીતે ગરીબ વર્ગ છે, એને દર બુધવારે અથવા શનિવારે ભોજન આપવું, જરૂરી વસ્તુ પૂરી પાડવી. અને એમાં પણ જો શિયાળો આવી રહ્યો છે, આપ કાળા કલરના ઊનના ધાબળાનું વિતરણ કરી શકો જરૂરિયાતમંદ વ્યક્તિઓને, તો ખૂબ સારું સાબિત થશે અને આપને ઘણા બધા લાભો મળશે. નમસ્કાર.
તો જે રીતે આપણે જોયું કે આ વર્ષે વૃષભ રાશિના જાતકો માટે શનિ મહારાજનો ખૂબ અનુકૂળ સમય રહેવાનો છે. તેમને આર્થિક સ્થિતિ સુધરશે, જ્યારે આરોગ્ય અંગે થોડી ઘણી ચિંતા રહેશે. નવા વાહનોની ખરીદીનો યોગ પણ બને છે અને વિદ્યાર્થીઓ માટે પણ અનુકૂળ સમય છે. અને જ્યારે તમે વાત કરીએ મહિલાઓ માટે, તો મહિલાઓએ થોડી કાળજી રાખવાની જરૂર છે અને ઉપાયો તો તમે જે રીતે જણાવ્યા તે રીતે મહાદેવજીને પૂજા અને પ્રાર્થના કરી અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને ધાબળાનું વિતરણ ને એવી રીતે કરી અને જે કાંઈ ઉપાયો કરી અને આવનારું વર્ષ છે તેમને ફળદાયી રહે તે રીતે ભગવાનને પ્રાર્થના કરી શકાય.
થોડું
તો એવી જ રીતે khabar gujarat સાથે જોડાયા, આપ ખૂબ ખૂબ આભાર આપનો. હવે આપણે આગના જે વિષય છે, આગલા એપિસોડમાં હવે આપણે મિથુન રાશિ વિશે વાતચીત કરીશું.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે. માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.